નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. હવે બધા મિત્રો એક જ સમાચારની રાહ જોઈ રહ્યા છે, એ છે ધોરણ દસ અને બારનું પરિણામ ક્યારે આવશે અને બીજું એક એ કેવી રીતે ચેક કરવું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે પરિણામ કેવી રીતે ચેક કરવું અને પરિણામ છે એ ક્યારે બહાર પાડવામાં આવશે, એ વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું. તો વીડિયો છેક સુધી જોવા વિનંતી અને જે લોકો આપણી ચેનલમાં નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લ્યો, જેથી જ્યારે હું પણ નવો વીડિયો અપલોડ કરું તો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. જેમાં આપણે સૌપ્રથમ વાત કરીએ તો ધોરણ દસ અને બારનું પરિણામ છે એ ચેક કરીએ ત્યારે શું શું માહિતીનું ધ્યાન રાખવાનું રહેશે. તો એમાં સૌપ્રથમ રહેશે એ ઉમેદવારનું નામ, કે જે સ્ટુડન્ટ છે તેનું નામ તમારે ખાસ ચેક કરવાનું રહેશે. નામમાં કોઈ ભૂલ નથી ને જો ભૂલ હોય તો તમારે સ્કૂલમાં જઈને તેને અપડેટ કરાવવાનું રહેશે. જો એનો અમુક ટાઈમ હોય છે, અમુક ટાઈમ પછી જો અપડેટ ના કરાવો તો એ તમારે છે એ મોટી સમસ્યાનો સામનો કરવો પડે છે. એટલા માટે નામ પહેલાં ચેક કરી લેવું, પછી રોલ નંબર ચેક કરવો, પછી તમારા જે વિષય આવે એના વિષયના કોડ ચેક કરવા, ત્યાર પછી તમે જે મેળવેલા ગુણ હોય એ અને દરેક વિષયમાં જે મેળવેલા ગુણ હોય એ ચેક કરવા અને ટોટલ માર્ક પણ તમારે ચેક કરી લેવા અને ટોટલ માર્ક પ્રમાણે કેટલી ટકાવારી થાય છે ચેક કરી લેવી અને ગ્રેડ જે હોય છે એ ચેક કરી લેવો. જો તમારે ગ્રેડ ચેક કરતા ન આવડતું હોય તો રિઝલ્ટના પાછળની સાઈડમાં એના ગ્રેડની જે છે એ શેડ્યુલ આપેલું હોય છે, ત્યાં જઈને તમે ચેક કરી શકો છો કેટલા માર્ક હોય તો શું ગ્રેડ આવે. આટલી માહિતી તમારે મિત્રો ખાસ નોટ કરી લેવી, જેથી કરીને તમારે છે એ આગળ ગ્રેજ્યુએશનમાં એટલે કે કોલેજના ફોર્મ તમે જ્યારે ભરો છો અથવા કોઈ પણ જગ્યાએ તમારે છે એ કોઈ ઇસ્યુ ના થાય. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ જીએસઈબી દ્વારા કોઈ પણ સમયે ધોરણ બાર કોમર્સ અને આર્ટ્સ બોર્ડ પરીક્ષાનું result છે જાહેર કરવામાં આવી શકે છે. વિદ્યાર્થીઓ તેમના રોલ નંબર દ્વારા સત્તાવાર વેબસાઇટ જીએસઈબી ડોટ ઓઆરજી અને વોટ્સએપ દ્વારા result ચેક કરી શકે છે. વોટ્સએપ માટેનો નંબર છે હું તમને આગળ જણાવીશ, ત્યાં જઈને તમે ચેક કરી શકો છો. આ સાથે જ માર્કશીટ ડાઉનલોડ કરી શકશે. વિદ્યાર્થીઓએ તેમના result ચકાસવા માટે તેમની જીએસઈબી હોલ ટિકિટ તૈયાર રાખવી આવશ્યક છે. મિત્રો, અહીંયા હું જે તમને વેબસાઇટ આપું છું, જે નંબર આપું છું, એમાં તમે ધોરણ દસ, ધોરણ બાર, આર્ટ્સ, કોમર્સ, સાયન્સ કોઈ પણના છે એ પરિણામ તમે ચેક કરી શકો છો. એટલે આ નંબર અને આ વેબસાઇટ છે તમે સાચવીને રાખશો, જેથી કરીને તમારે કોઈ આગળ એ કામ લાગે. ત્યાર પછી વાત કરીએ તો ગુજરાત બોર્ડના એચ એચએસસી result સત્તાવાર વેબસાઇટ જીએસઈબી ડોટ ઓઆરજી આ વેબસાઇટ છે ઓફિશિયલી, ત્યાં જઈને તમે ચેક કરી શકો છો, પર જાહેર કરવામાં આવશે. ગુજરાત ધોરણ બાર result ડાઉનલોડ કરવા માટે વિદ્યાર્થીઓ સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવી અને જીએસઈબી રોલ નંબરનો ઉપયોગ કરીને લોગિન કરવું જરૂરી છે. વિદ્યાર્થીઓ માર્કશીટ બે હજાર પચીસ ડાઉનલોડ કરવા માટે અહીં આપેલા સ્ટેપ છે એ તમારે ફોલો કરવાના રહેશે.
જેમાં આપણે જોઈએ તો ઓફિશિયલ વેબસાઇટ છે એ ઓપન કરવાની રહેશે. ત્યારબાદ એચએસસી રિઝલ્ટની લિંક પર તમારે ક્લિક કરવાનું રહેશે. એ લિંક પર જઈને તમારે જે તમારો રોલ નંબર હોય છે એ એન્ટર કરવાનો રહેશે. ત્યાર પછી તમારું માર્કશીટ છે ત્યાં તમને જોવા મળશે અને માર્કશીટ છે ત્યાં નીચે ડાઉનલોડનો એક ઓપ્શન આવશે, ત્યાં જઈને તમારે માર્કશીટ ડાઉનલોડ કરી લેવી, જેથી કરીને એ ફ્યુચર માટે તમારે કામ લાગે. જ્યાં સુધી ઓફિશિયલ જે માર્કશીટ ન મળે ત્યાં સુધી કામ ચલાવ માર્કશીટ આ તમારી રહેશે. ત્યાર પછી વાત કરીએ તો વોટ્સઅપમાં કેવી રીતે ચેક કરવું, તો વિદ્યાર્થીઓ વોટ્સઅપ દ્વારા સીધા તેમના ફોન પર પોતાનું result મેળવી શકે છે. વિદ્યાર્થીઓ તેમના gseb result બે હજાર પચીસ વોટ્સઅપ દ્વારા જે અહીંયા નંબર આપેલો છે ત્રેસઠ સત્તાવન ત્રણ ડબલ ઝીરો નવ એકોતેર ઉપર જઈને તમારે મેસેજ કરવાનો રહેશે, જેમાં તમારો સીટ નંબર છે એ મોકલી આપો એટલે એ તમને તમારું result છે એ તમને સેન્ડ કરી દેવામાં આવશે. મિત્રો, ખાસ આ નંબર છે એ તમે નોટ કરી લેજો, જેથી કરીને તમે જે છે વેબસાઇટ ઓપન ન થાય તો અહીંયા વોટ્સઅપ પર તમે તમારો સીટ નંબર સેન્ડ કરીને result મેળવી શકો છો. હવે મિત્રો, આપણે તારીખની વાત કરીએ તો કઈ તારીખે છે result બહાર પાડવામાં આવશે, તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ જીએસઈબી દ્વારા લેવાયેલ ધોરણ દસ અને બારની બોર્ડનું પરિણામ છે જાહેર થવાની વિદ્યાર્થીઓનો વાલીઓ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ વર્ષે પ્રથમ વખત પરીક્ષા ફેબ્રુઆરીમાં શરૂ થઈ હોવા છતાંય પરિણામમાં વિલંબ થઈ રહ્યો છે. હવે માહિતી મળી રહી છે કે ગુજરાત બોર્ડ ચાર મેના રોજ યોજાનારી નીટની પરીક્ષા બાદ પરિણામ જાહેર કરી શકે છે. આવી પરિસ્થિતિમાં જો ધોરણ બાર સાયન્સની બોર્ડની પરીક્ષા અને ગુજકેટની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવે તો તેની સીધી અસર વિદ્યાર્થીઓની નીટની તૈયારી પર પડી શકે છે. મેડિકલ પ્રવેશ સંપૂર્ણપણે નીટના પરિણામ પર આધારિત હોવાથી વિદ્યાર્થીઓ નીટ પહેલા બોર્ડના પરિણામના તણાવ ન આવે અને તેમની નીટની પરીક્ષા ખરાબ ન થાય તે માટે ધોરણ બાર સાયન્સનું બોર્ડનું પરિણામ હવે ચાર મે પછી એટલે કે નીટની પરીક્ષા બાદ છે જાહેર થવાની શક્યતા છે. જે result છે એ ચાર મે પછી છે એ બહાર પાડવાની શક્યતા છે, કારણ કે ચાર મેના રોજ છે એ નીટની પરીક્ષા છે, તો એના કારણે છે એ result છે એ લેટ કરવામાં આવેલું છે. તો મિત્રો, હવે તમને અહીંયા જે છે એ માર્કશીટ કેવી રીતે ડાઉનલોડ કરવી વેબસાઇટ પર જઈને અને વોટ્સઅપ દ્વારા પણ તમે ચેક કરી શકો છો, એની માહિતી મેં અહીંયા તમને જણાવી. હવે જ્યારે ઓફિશિયલ માહિતી ઓફિશિયલ ડેટ જાહેર કરવામાં આવશે ત્યારે હું એનો વિડીયો અલગથી બનાવીને તમને જણાવીશ. તો ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, તમારા મિત્રો સુધી શેર કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી જ્યારે પણ નવો વિડીયો અપલોડ કરું તો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. એ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.